રાજકોટ જિલ્લાના પ્રભારી મંત્રી રાઘવજી પટેલે ઉપલેટામાં રક્તદાન કેમ્પ કરાવ્યો પ્રારંભ. રાજ્યના કૃષિ પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલે આજે ઉપલેટા ખાતે રક્તદાન કેમ્પનો પ્રારંભ કરાવ્યો. સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટામાં મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ ઉપલેટા દ્વારા આયોજિત કેમ્પમાં રક્તદાન કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. રાજકોટ જિલ્લાના પ્રભારી મંત્રી રાઘવજીભાઈ પટેલ રક્તદાતાઓને મળી તેઓને બિરદાવ્યા હતા. આ તકે ઉપલેટાના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર નવનાથ ગૌહાણે, ઉપલેટા પ્રાંત અધિકારી જયસુખ લીખિયા, આરડીસી બેંકના ચેરમેન નરસિંહભાઈ મુંગલપરા, upleta માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમર તેમજ સમાજના અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.